દાહોદ જિલ્લો ગુજરાત રાજ્યની પૂર્વ સરહદે આવેલ અને આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે. અહીંના વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે દાહોદમાંથી બહાર કેટ કેટલીય ફી આપીને જતા હોય છે. ઘણીવાર આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તો પણ તેઓના માતા પિતા પોતાની જમીન દાગીના વેચીને પોતાના બાળકોના ભવિષ્ય માટે સંઘર્ષ કરતા હોય છે. આજે એક એવા શિક્ષકની મુલાકાત લીધી છે જે દાહોદ તાલુકામાં આવેલ નવા ગામના મૂળ વતની છે અને હાલ દાહોદમાં રહે છે. નામ છે પ્રમોદકુમાર અંબાલાલ કાટકર. મંડાવાવ પ્રાથમિક શાળા ખાતે શિક્ષક તરીકે તેઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે. તેમણે વર્ષ બે હજાર સત્તરથી દાહોદના વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવવા બધું દાવ પર લગાવી દીધું છે. હા, અહીં વાત કરીએ છીએ એક એવા સરકારી શિક્ષકની કે જે પોતાના પરિવાર સાથે પતરાના છત વડે બનાવેલ બનાવેલ એક નાનકડી ઓરડીમાં રહે છે. પોતાના ઘરને જ સ્માર્ટ ક્લાસમાં પરિવર્તિત કરીને સ્પર્ધાત્મક પરીક્ષાના વિનામૂલ્યે વર્ગ ચલાવવાનું ભગીરથ સેવા કાર્ય કરીને અન્યો માટે પ્રેરણાદાયી કાર્ય કરી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ કાટકર પ્રમોદ કુમાર અંબાલાલ. અ, હું દાહોદમાં પંચમુખી હનુમાન મંદિર, મંડાવ રોડ, યુપીએસસી જીપીએસસી ના નિઃશુલ્ક ક્લાસ ચલાવી રહ્યો છું. બે હજાર પંદર થી બે હજાર સત્તર સુધી મેં ભાડાના મકાનની અંદર આ ક્લાસ ચલાયા હતા, પણ બે હજાર સત્તરની અંદર એકવીસ બાળકોએ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આપી અને તમામને જ્યારે જોબ મળી ગઈ ત્યારે મને વધારે ઇન્સ્પિરેશન મળ્યું. મેં મારા દાદાનું સપનું અને મારા મિત્રને ધ્યાનમાં રાખીને અ, એમની સલાહ અને મોટિવેશનથી આ ક્લાસ અહીંયા સેટઅપ ઊભું કર્યું છે. અને આ જે ક્લાસ શરૂ કર્યો છે એનો ઉદ્દેશ્ય એટલો છે કે સ્પીપામાં ગયા પછી મને ખબર પડી કે પ્રિપેરેશન કઈ રીતે કરવી, અને એ પ્રિપેરેશનના બાળકો મહેનત તો ખૂબ કરે છે, પણ વિધાઉટ ગાઈડન્સ વગર એ અ, લક્ષ્ય સુધી પહોંચી નથી શકતો. એટલે પછી મેં બે હજાર સત્તર પછી એક સિસ્ટમેટિકલી અને સિન્થેટિકલી ક્લાસ શરૂ કર્યા અને આજ સુધી ચોરાણું જેટલા છોકરાઓ મારી પાસેથી નોકરી લાગ્યા છે, વિવિધ ખાતાની અંદર જોબ કરે છે. મિત્રો, આ ક્લાસનો ઉદ્દેશ્ય એટલો જ છે કે દાહોદ તાલુકાના અંતરિયાળ વિસ્તારની અંદર જે બી બાળકો રહેતા હોય, જેમની પરિસ્થિતિ ખરાબ હોય અને જે બરોડા, અમદાવાદ જેવા મોટા મોટા શહેરોની અંદર જઈને આવી કોમ્પિટિટિવ એક્ઝામોના ક્લાસો નહીં કરી શકે, બરાબર, અને એમને આ ક્લાસ સરળતાથી ઉપલબ્ધ થાય તેના માટે આ ક્લાસ મેં શરૂ કર્યો છે. હું અહીંયા યુપીએસસી થી લઈ જીપીએસસી અને તમામ એક્ઝામો માટે હું ગાઈડ કરીશ, બરાબર. એટલે આ મારો સંદેશો તમે દાહોદના તમામ ગામડાની અંદર પહોંચતો કરો એવી મારી નમ્ર અરજ છે. જય હિન્દ.